સાંતલપુર ભારતમાલા રોડ પર નિયમોના લીરેલીરા ઉડાવતા અધિકારીઓ સાંતલપુર ખાતે આવેલ ભારતમાલા રોડ પર નિયમોના લીરેલીરા ઉડાવતા અધિકારીઓ પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે નવનિર્મિત ભારતમાલા રોડ પર સાંતલપુર પોલીસ અને અધિકારીઓના આશીર્વાદથી મસ મોટા ટ્રકમાં બહારથી હેવી મશીનો લઈને આવતા ટ્રકોને ગેરકાયદેસર રીતે ભારતમાલા રોડ પર પસાર કરવામાં આવે છે

અને પછી આવીને મને નોટિસ પણ કરી મારી રાધે હોટલ આવે છે એમાં મારી સંપાદન એક તારીખ ઉઠા દેલી છે હું એક તારીખ ઉઠા દેવા માંગુ છું થી વધારે આમ નામ થયું છે નામ થયું છે મને આજે કેટલા દિવસ હેરાન કર્યા હતા એના મતલબ શું પગલા લીધા એના માટે મેં કાયદેસર એને કીધું છે કે ભાઈ મારી જે એક તારીખ ઉઠા જગ્યા ગઈ છે એક તારીખ ઉઠા જગ્યા તમે લઈ લો હું ક્યાં તમને ના પાડું છું

જયારે સ્થાનિક લોકોના વાહનોને કાયદાનો ડર બતાવી વાહનોને પસાર કરવામાં આવતા નથી અને આવા હેવી મશીનો લઈને આવતા ટ્રકોને રૂપિયા લઈને પસાર કરવામાં આવી રહ્યા છે આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે સાંતલપુર પોલીસ અને લાગતા વળગતા અધિકારીઓને યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે